હા, કાજલબેન રાહુલભાઈ, આપણે અટક શું કીધું સાહેબ?
ડાભી.
ડાભી.
આપણું ગામ કીધું?
મોય.
મોયા.
એ ક્યાં આવ્યું?
મહેસાણા તાલુકો,
જોટાણા તાલુકો.
જોટાણા તાલુકો અને જિલ્લો કયો?
જિલ્લા મહેસાણા.
મહેસાણા.
મહેસાણા. લગ્ન કેટલા વર્ષ થયેલા?
આઠ.
તમને બતાવવાનું કોણ કીધું?
રીલ જોઈને આવ્યા.
તમારી જોઈ.
રીલ જોઈને આવ્યા હતા. તમે બધે ના કેટલાક ડોક્ટર બતાવ્યું હતું?
એક
સાત આઠ ડૉક્ટરને બધા.
બધા શું કહેતા?
આઈવીએફનું
આઈવીએફનું જ કહેતા હતા.
આઈવીએફ નું કીધું કે આમ આઈવીએફ શું કરો કહેતા?
આઈવીએફ. એક બાજુની નળી બ્લોક હતી, એના હિસાબથી સક્સેસ નહીં થાય.
ઓકે, સક્સેસ નહીં થાય. જો તમે ઘેરે બી પટ્ટીની તપાસ કરીને લઈ આવ્યા છો, અહીંયા બી પોઝિટિવ, યુપીટી પોઝિટિવ છે અને સોનોગ્રાફીમાં જી છે, એટલે થેલીમાં બચ્ચું આવી ગયું છે, બરાબર? જો તમારી જેવાને ક્યાંથી આવો છો આપણે?
મહેસાણા.
મહેસાણાથી. લગ્ન કેટલા વર્ષ થયા?
આઠ.
આઠ વર્ષ પછી રિઝલ્ટ મળતું હોય તો તમારી જેવા કપલને શું કહેશો? મોકલશો કે નહીં? સાહેબનું કામ કેવું લાગ્યું?
મોકલશું.
સારું છે, સાહેબનું કામ સારું.
હવે તો બીજા બે ત્રણ છે, મોકલશું.
એવું છે ને?
અમારે
સરસ. જો આપણી દવા શરૂ રાખજો અને એકદમ સરસ રિઝલ્ટ ભગવાને આપ્યું છે, બરાબર? તમારી ને અમારી મહેનત ને ભગવાનનું રિઝલ્ટ, બરાબર? બીજું કે વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કંઈ.
ના, કશો વાંધો નહીં.
ઓકે, સરસ. લો.